તો નમસ્કાર ગુજરાત, આજના સમાચાર જાણીએ તો હવામાનની અંદર આજે મોટી ઉલટફેર જોવા મળવાની છે. જી હા મિત્રો, ના ખબર હોય તો જણાવી દઈએ તો આજે તારીખ બાર જુલાઈ બે હજાર પચીસ આજના હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. બીજી તરફ મોટી વરસાદની સિસ્ટમ આજે રાજસ્થાનથી થઈને ગુજરાત ઉપર આવી ગઈ છે, જેને લઈને આજે ગુજરાત રાજ્ય ઉપર કડાકા અને ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ જવાની છે. જ્યાં મિત્રો જોઈ લો, એક મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર હવે આવી ગઈ છે અને આ જ સિસ્ટમ આજે ધમરોળશે ગુજરાતને, જેમાં ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે. તો કેટલાક વિસ્તારોમાં પાંચથી અને આઠ ઇંચ સુધીના વરસાદો આજે જોવા મળવાના છે. તેને લઈને ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા નકશાઓ પણ બહાર પાડી દેવામાં આવ્યા છે અને અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ ઉત્તરીય ભારત, પાકિસ્તાન અને રાજસ્થાનના બે વિસ્તારો તરફથી મિત્રો એક મોટી વાદળવાળી સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આવી રહી છે અને તેને લઈને આગામી સમયમાં ગુજરાત ઉપર જે છે તે મિત્રો ભારે સંક્રમણ દેખાઈ રહ્યું છે વરસાદને લઈને. ઓફિશિયલી મિત્રો જોઈ લ્યો તો ખાસ કરીને અહીંયા તમને દેખાશે કે ગુજરાત રાજ્ય ઉપર કેટલી મોટી ખુખાર સિસ્ટમ જે છે તે અત્યારે હાલ બનેલી છે અને આ જ સિસ્ટમ આજે અને આવતીકાલના રોજ ગુજરાત ઉપર ત્રાટકશે, એટલે કે તારીખ બાર અને તેરના રોજ ગુજરાતમાં જો રહેતા હોય શનિ રવિની અંદર મિત્રો જે છે તે બહાર જવાનો કોઈ પ્લાન હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે આજનો દિવસ જે છે તે રીતસરનું મેઘતાંડવ થવાનું છે. મેઘરાજા જે છે તે આજે તૂટી પડવાના છે અને તેને લઈને મિત્રો વેધર મોડલ અનુસાર પણ જોઈ લે તો જોઈ લ્યો, એક મોટી સિસ્ટમ અત્યારે જે છે તે જોઈ લ્યો મિત્રો મધ્ય ભારતની અંદર તબાહી મચાવતી જોવા મળી રહી છે અને તેને લઈને ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા કેટલાક નકશાઓ પણ બહાર પાડવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો એક પછી એક દરેક માહિતી જાણીએ. સૌથી પહેલા મિત્રો જોઈ લો આજે નકશા અને જે ફોટા સામે આવ્યા છે તેના વિશે વાત કરી લઈએ, ત્યાર પછી જે છે તે ખાસ કરીને આજે મિત્રો એક એક ગામનું નામ લઈને હું તમને જણાવવાનો છું, ખાસ કરીને કયા ગામની અંદર કેટલો વરસાદ પણ આવશે અને સાથે જ તમારા ગામનું નામ પણ મિત્રો જે છે તે જણાવવામાં આવશે આ વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આજે કયા ગામમાં કેટલો વરસાદ પડશે એ કોઈ ગામનું નામ લઈને જણાવીશ. તો સૌથી પહેલા મિત્રો વાત કરી લે તો ખાસ કરીને ઓફિશિયલ હવામાન દ્વારા મિત્રો જે છે તે ખાસ કરીને કેટલાક નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે. પહેલા તો મિત્રો આ નકશો જોઈ લઈએ. ઓફિશિયલી મિત્રો વેધરની એક કંપની છે તેના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તો ગુજરાત રાજ્ય મિત્રો અહીંયા આવેલું છે અને ગુજરાતની બાજુમાં જસ્ટ જોઈ લ્યો મિત્રો એક આ મોટી સિસ્ટમ વરસાદની આવી ગઈ છે અને આ સિસ્ટમના મિત્રો જે છે તે મૂળિયા તમે જોશો અને ઘેરાવો તમે જોશો તો મિત્રો ગુજરાત તરફ ખૂબ જ આગળ વધી રહ્યો છે. અને મિત્રો આ જે સિસ્ટમ છે તેને કારણે જ ગુજરાતમાં આજે જે છે તે ભારે વરસાદ થવાનો છે. જોઈ લો ગુજરાતથી એકદમ નજીક આ સિસ્ટમ હવે આવી ગઈ છે અને તેને લઈને મિત્રો આજે ને આવતીકાલના રોજ એટલે કે તારીખ બાર અને તેર જુલાઈના રોજ જે છે તે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદો તૂટી પડવાના છે. તો મિત્રો બીજી તરફ જે છે તે ખૂબ જ કામનો નકશો પણ જાહેર કરવામાં આવ્યો છે. જોઈ લો મિત્રો આ બારથી લઈને અઢાર તારીખની વચ્ચે ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળશે જોઈ લો. બારથી લઈને અઢાર તારીખ વચ્ચે ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે તે દર્શાવતો આ નકશો છે, જેની અંદર જોઈ લઈએ તો મિત્રો એક મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત ઉપરથી પસાર થવાની છે આ તારીખો દરમિયાન, જેમાં ઝૂમ કરીને દેખાડીએ તો મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને જોઈ લો ગુજરાત ઉપર જે આ લીલા કલરનો આ ભાગ તમે જોઈ રહ્યા છો એ લીલી વસ્તુ બીજું કાંઈ નથી પરંતુ મોટી અતિ ભારે વરસાદની સિસ્ટમ છે. તો જે તમે આ લીલો ભાગ જોઈ રહ્યા છો, આ લીલો ભાગ મિત્રો જે છે તે અતિ ભારે વરસાદની સિસ્ટમ છે જે ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવશે. અને ત્યાર પછી મિત્રો ઓગણીસ થી પચીસ તારીખનું હવામાન પણ અહીંયા દેખાઈ રહ્યું છે, તેના વિશે પણ વાત કરીએ તો જોઈ લો મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો આ નકશો છે મિત્રો આવનારી ઓગણીસ થી લઈને પચીસ તારીખ વચ્ચેનો. અને ઓગણીસ થી પચીસ તારીખ વચ્ચે જોઈ લો તો ગુજરાત ઉપર કોઈ મોટી સિસ્ટમ નથી, કોઈ લીલો કલર આસપાસ નથી, જેથી વરસાદ જે છે તે મિત્રો અઢાર તારીખ સુધી જે છે તે હવે શરૂ રહેવાનો છે. આજે નવી સિસ્ટમ બની છે તેને લઈને બાર થી અઢાર અને ત્યાર પછી ઓગણીસ થી પચીસ તારીખ વચ્ચે ગુજરાતમાં એક મોટી વરાપની સિસ્ટમ બનશે, એટલે કે કોઈ વરસાદ જોવા નહીં મળે. પરંતુ તેની વાત મિત્રો ત્યારે કરીશું, અત્યારે આજની અને આવતીકાલની વાત કરીએ તો ત્યાર પછી મિત્રો મારે તમને આ એક ફોટો દેખાડવો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો મિત્રો આ જે ફોટો જે છે તે ઉત્તરીય ગુજરાતમાં આજે મિત્રો જે છે તે લેવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતમાં જે આ મોટી સિસ્ટમ મિત્રો આજે આ બનેલી છે, આ સિસ્ટમને કારણે જોઈ લો મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા જે છે તે મિત્રો આજે બની રહ્યા છે અને આ જ વાદળો આગામી સમયમાં ગુજરાત રાજ્ય ઉપર કાળ બનીને જે છે તે મિત્રો ત્રાટકવાના છે. અને તેને લઈને મિત્રો વાત કરીએ, ચાલો હવે મિત્રો જણાવીએ ક્યાં કેટલો વરસાદ પડ્યો છે છેલ્લા ચોવીસ કલાકમાં, ત્યારબાદ હવે આજે ક્યાં ક્યાં વરસાદ પડશે તેની વાત કરીશું. તો મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે ખાસ કરીને ગઈકાલના આંકડાઓ જે છે તે બહાર પાડવામાં આવ્યા છે ક્યાં કેટલો વરસાદ પડ્યો તેને લઈને. તો ગઈકાલે મિત્રો ભાવનગરમાં જે છે તે ટોટલ ત્રણ ઇંચથી લઈને સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે અને ભાવનગરને બાદ કરી દઈએ તો ગુજરાતના એક પણ જિલ્લાની અંદર એક ઇંચથી વધારે વરસાદ પડ્યો નથી, એટલે કે જોવા જઈએ તો માત્ર એક જ જિલ્લામાં સારો વરસાદ જોઈ લ્યો ખાલી ગઈકાલે પડ્યો છે, એ છે ભાવનગર. ત્યાર પછી મિત્રો જે છે તે છોટાઉદેપુર, ભાવનગર, તાપી, કચ્છ, ખેડા, ભાવનગર, મહીસાગર, બનાસકાંઠા, પંચમહાલ, પોરબંદરમાં વરસાદ પડ્યા છે, પરંતુ એ અડધા અડધા ઇંચથી લઈને એક ઇંચના પડ્યા છે, જેથી મિત્રો તેને આપણે ગણી શકીશું નહીં. તો હાલ મિત્રો આ માહિતી જે છે તે અહીંયા પૂર્ણ થાય છે. ત્યાર પછી હવે આપણે હવે જાણી લઈએ આ વિડીયોની અંદર આગળ કે આજે જે છે તે ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લા અને કયા કયા ગામડાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો જોઈ લો મિત્રો ગુજરાત નજીક આ એક મોટી સિસ્ટમ જે છે તે બનેલી છે અને આ જ સિસ્ટમને કારણે આજે જે છે તે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદના જે છે તે સિગ્નલો પણ બની રહ્યા છે, જેને લઈને જોઈ લઈએ કે જુદા જુદા વેધર મોડલ અનુસાર આજે ગુજરાત રાજ્ય ઉપર કેટલો વરસાદ જોવા મળશે અને આગામી દિવસ મિત્રો જે છે તે આજનો અને આવતીકાલનો કેવો રહેવાનો છે તેની પણ વાત જે છે તે મિત્રો હવે આપણે કરી લઈએ. તો જોઈ લો ગુજરાત રાજ્ય ઉપર હાઈ લેવલની વરસાદીય સિસ્ટમો બની જવાને કારણે આજે અને આવતીકાલના રોજ વરસાદ ભૂક્કા કાઢશે. જોઈ લો અતિ ભારે વરસાદની સિસ્ટમો જે છે તે અહીંયા બનેલી છે અને ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ અનુસાર પણ જોઈ લઈએ તો ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ અનુસાર પણ ગુજરાત રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ ક્યાં કેટલો વરસાદ પડશે. સૌથી પહેલા સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ અને જોઈ લઈએ મિત્રો કે આજે સૌરાષ્ટ્રની અંદર જે છે તે ખાસ કરીને સાંજ સુધી કયા કયા ભાગમાં, એટલે કે અગિયાર તારીખે સાંજ સુધી અને બાર તારીખે બપોર સુધી ક્યાં કેટલો વરસાદ પડશે તેની અપડેટ મેળવીએ. તો સૌથી પહેલા ભાવનગર જિલ્લામાં જે છે તે મિત્રો આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ગઈકાલે પણ ભાવનગરમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે અને આજે પણ જોઈ લો ઓલ ઓવર ભાવનગર ઉપર જે છે તે આજે ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા, ગારિયાધારથી લઈને નીચે તળાજા પંથકથી લઈને અલંગ અને મહુવા લાગુના વિસ્તારોમાં પણ જે છે તે તોફાની અતિ ભયંકર અને અતિ ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ અમરેલી જિલ્લાને લઈને તો જોઈ લો અમરેલી જિલ્લામાં પણ જે છે તે સારી એવી સિસ્ટમ ફેલાઈ રહી છે અને આ વિસ્તારોની અંદર તો મિત્રો ગાજવીજ સાથે અને વીજળી સાથેના વરસાદો જોવા મળી રહ્યા છે. અને વિસ્તારો વિશે વાત કરીએ અમરેલી જિલ્લામાં તો અહીંયા બાબરાથી લઈને નીચે આવે તો લાઠીના વિસ્તાર, અમરેલી, બગસરા, ધારી, તેની નીચે આવે તો સાવરકુંડલા, રાજુલા, લીલિયા, દુધાળા, તેની સાથે ખાંભા પંથક અને જે અન્ય મિત્રો જે કુંકાવાવના વિસ્તાર છે, દેવરાજિયાના વિસ્તારો છે, તો આ બધા જ ભાગોમાં અમરેલી જિલ્લામાં પણ આગામી અઢાર કલાક જે છે તે અતિ ભારે રહેશે. બાર તારીખના રોજ વહેલી સવારે છ વાગે શરૂ થશે તે વરસાદ સાંજના બાર વાગ્યા સુધી ગુજરાત ઉપર તેનું જોર જે છે તે રહેવાનું છે. ત્યાંથી આગળ વાત કરી લઈએ મિત્રો જુનાગઢ જિલ્લામાં તો જુનાગઢ અને ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી જોઈ લો. ગુજરાત અને અંદર જુનાગઢ ઉપર ઓછા વાદળો દેખાઈ રહ્યા છે, ઓછી સિસ્ટમ છે, છતાં પણ જે જમણી બાજુના વિસ્તાર છે જેમ કે વિસાવદર બાજુ અને ગીર સોમનાથ બાજુ ત્યાં ભારે વરસાદ રહેશે. કેશોદ, માણાવદર, મુલિયાસામાં ઓછા અથવા નહિવત વરસાદ જોવા મળશે. અને મિત્રો ત્યાંથી આગળ વાત કરીએ દરિયાકાંઠે જોઈ લઈએ તો જોઈ લો પોરબંદર અને દ્વારકાની અંદર કોઈ મોટી સિસ્ટમ એક્ટિવેટ થયેલી નથી, જેથી આ વિસ્તારોમાં તારીખ બાર અને તેરના રોજ કોઈ વરસાદ જોવા નહીં મળે. મળશે તો પણ માત્ર ને માત્ર છૂટા છવાયા ઝાપટા જોવા મળશે. ત્યાંથી આગળ વાત કરીએ જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ જિલ્લા તરફ આગળ વધીએ તો જામનગરમાં જોઈ લ્યો લાલપુર, કાલાવાડ અને આસપાસ જામવંથાળી લાગુના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. તો મિત્રો ઉપર તરફ આગળ વધીએ તો મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ જોઈ લ્યો મધ્યમથી હળવા વરસાદની આગાહી છે, જ્યાં સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હાલવડ અને મોરબી, વાંકાનેર સહિતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. તેની નીચે બોટાદ અને રાજકોટ જિલ્લામાં પણ જોઈ લ્યો તો ખાસ કરીને બોટાદ જિલ્લાની અંદર પણ આજે માણગઢ, બરવાળા, ધંધુકા, રાણપુર, બોટાદ, ગઢડા, વલભીપુર લાગુના વિસ્તારોથી લઈને આગામી આસપાસના મિત્રો જે માંડવા, સાળંગપુરના વિસ્તારો છે, આ બધા જ ભાગોમાં જે છે તે વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. અને રાજકોટમાં પણ જે મિત્રો સરદાર, વિછિયા, શાપર, વેરાવળ, ગોંડલ, ઉપલેટા, ધોરાજી, કાલાવાડ આ બધા જ ભાગોમાં જે છે તે ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. તો આ મિત્રો થઈ ગઈ સૌરાષ્ટ્રની વાત. ત્યાંથી આગળ વાત કરીએ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે તો મધ્ય ગુજરાતમાં જોઈ લો મિત્રો હાઈ લેવલની સિસ્ટમ બની રહી છે. મધ્ય ગુજરાતમાં આજે પાંચ ઇંચ સુધીના પણ વરસાદ પડવાની આગાહી અને સૌરાષ્ટ્ર કરતા પણ વધારે વરસાદ મધ્ય ગુજરાતમાં જ જોવા મળવાનો છે. જેમાં વિસ્તારો વિશે પણ વાત કરીએ તો સૌથી પહેલા તો ચારો દિશા તરફથી મધ્ય ગુજરાતની સિસ્ટમ જે છે તે ઘેરી રહી છે, જેને લઈને આજે મધ્ય ગુજરાતની અંદર જે છે તે ખાસ દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામના વિસ્તાર આ બધા જ વિસ્તારોમાં જે છે તે આજે તોફાની અતિ ભારે વરસાદ મેઘગર્જના સાથે ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડશે. ત્યાંથી મિત્રો ઉત્તરીય ગુજરાતની પણ વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો આજે જે છે તે વરસાદની સિસ્ટમ જે છે તે ફેલાવાની છે અને પસાર થવાની છે, જેને લઈને આજે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં તો અતિ ભારે વરસાદના સિગ્નલો બનશે.
જેની અંદર મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમને દેખાડી દઈએ તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, ઉત્તરીય ગુજરાતના ભાગમાં જે સિસ્ટમ બનેલી છે તેને કારણે આ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગની સિસ્ટમ છે. આ સિસ્ટમને કારણે આજે જે છે તે ઉત્તર ગુજરાતમાં કડાકા ભડાકા સાથે અતિ ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. જેની વચ્ચે જોઈ લો મિત્રો, મહેસાણા અને પાટણમાં જે છે તે આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે. જેમાં વિસ્તારો જોઈ લઈએ તો મહેસાણા, મોઢેરા, ચાણસમા, સિદ્ધપુર, પાટણ, વડનગર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા, ઉપર ચલીએ તો ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ અંબાજી, ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં તોફાની અતિ ભારે વરસાદની આગાહી રહેશે. જ્યારે ડાબી તરફના જે વિસ્તારો છે જેમ કે થરાદ, રાધનપુર, સાંતલપુર, ડીસા, આ વિસ્તારમાં કોઈ મોટા વાદળો નથી, જે કોઈ મોટી સિસ્ટમ નથી, જેથી હળવા વરસાદ અથવા નહીવત વરસાદ રહેશે. ત્યાંથી આગળ દક્ષિણ ગુજરાત વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ અને સાપુતારા તરફ મિત્રો સિસ્ટમ ઘણી દૂર હોવાથી અહીંયા કોઈ મોટી સિસ્ટમ અત્યારે નથી, જેથી આ વિસ્તારોમાં હળવા અથવા તો નહીવત વરસાદો જોવા મળશે, માત્ર ને માત્ર ઝાપટા જોવા મળી શકે. ત્યાંથી ઉપરના જે ઝોન છે ત્યાં મિત્રો અતિ ભારે વરસાદની સિસ્ટમ હોવાથી જે છે તે વરસાદ સારો જોવા મળશે. તેમાં કયા કયા વિસ્તારોનો સમાવેશ થયેલો છે તે પણ તમને દેખાડી દઈએ તો જોઈ લ્યો. ભરૂચના વિસ્તારો, અંકલેશ્વર, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, ઉપર ચાલીએ તો મિત્રો અંકલેશ્વરથી ઉપર બડેલી, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, આણંદ, આ બધા ઝોનની અંદર હાઈ લેવલની સિસ્ટમ બનેલી છે, જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને મિત્રો આમ જોવા જઈએ તો જોઈ લો મિત્રો, આ મધ્ય ભારતમાં જે છે તે અત્યારે હાઈ લેવલની સિસ્ટમ બનેલી છે, જે આગળ તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખના રોજ જે છે તે ગુજરાત આસપાસ ભ્રમણ કરવાની છે. જે મિત્રો આગામી અઢાર તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે. ગુજરાત રાજ્ય ઉપર જે શરૂ થયેલી સિસ્ટમ છે તે ભારેથી અતિ ભારે રહેવાના એંધાણ છે. તો ખાસ મિત્રો બહાર જવાનો જો કોઈ પ્લાન હોય શનિ રવિની રજાની અંદર તો ખાસ આ સમાચાર જાણી લેજો. અત્યારે મિત્રો જે માહિતી મળી રહી છે તેને લઈને માહિતી આપીએ તો ખાસ ઉત્તરીય ગુજરાતના ભાગમાં જોઈ લો. આ મિત્રો જે છે તે ઉત્તરીય ભાગ છે મિત્રો, ત્યાં આગળ ગુજરાતનો જે આ ઉત્તરનો ભાગ છે ત્યાં મોટી સિસ્ટમ અત્યારે હાલ બની રહી છે અને આ સિસ્ટમનો ઘેરાવો એટલો મજબૂત છે કે જે મોટા ભાગના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી અસર કરશે, જેને લઈને ભારે વરસાદના સિગ્નલો છે. અને ખાસ આમ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને આગામી બારથી લઈને અઢાર તારીખ સુધી મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત ઉપર રહેશે, જેને લઈને ભારે વરસાદના સંકેતો છે. બાકી મિત્રો આગળ પછી જોઈએ તો અઢાર તારીખ બાદ એક વરાપની આગાહી છે, પરંતુ તેની માહિતી જ્યારે અઢાર તારીખ નજીક આવશે ત્યારે સો ટકા આપીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. ગુજરાત તરફ આવેલા વાદળો જે છે તે આગામી દિવસોની અંદર ખૂબ ભારે રહેવાના છે, તેને લઈને આવતીકાલે જે નવી અપડેટ આવશે હવામાનની તે આવતીકાલે આપશું. ત્યાં સુધી આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. આજ માટે આટલું જ રાખીએ છીએ, ફરી એકવાર મળીશું, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.